અરે દોસ્ત એ ગુડ ન્યૂઝ છે મને જર્મનીના વિઝા મળી ગયા છે હવે એક જ મહિનામાં હું પહોંચી જઈશ જર્મનીની ઓટો ઇન્ડસ્ટ્રીમાં વાહ કોંગ્રેટ છે યાર તને તો તારું ડ્રીમ ડેસ્ટિનેશન મળી ગયું યાર અમારે તારી જેવા ચાન્સીસ ક્યાંથી શોધવાના ગોતીલો આદિત્ય દોસ્ત તમે લોકો પણ ગોતિલો ચાન્સ આપણા ગુજરાતમાં છે તમે લોકો ખાલી અહીંયા અમદાવાદમાં જ ફરો છો કે ક્યારે માંડલ બેચરાજી બાજુ ગયા છો ત્યાં માત્ર ભારતનું નહીં આખી દુનિયાનું નવું ઓટો હબ ડેવલપ થઈ રહ્યું છે અને વાપી, હજીરા, ગાંધીધામ, જામનગર, રાજકોટ આ બધે જને કેવી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ થઈ છે આ બધું વાઇબ્રન્ટના કારણે જ તો ગુજરાતને મળ્યું તો આપણા દોસ્તને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માટે છેક પરદેશ સુધી લાંબો જવાની જરૂર નથી યસ yes i agree વાયબ્રન્ટ ગુજરાત બદલાયું તો ચોક્કસ તમે પણ થોડા ફેક્ટ ગોતી લેશો ને તો મારી જેમ કહેશો કે વાયબ્રન્ટ બદલ્યું છે આપણું ગુજરાત આપણું જીવન